નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી. ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી રાજશ્રી કોઠારીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. ત્યારે રાજશ્રી કોઠારીને દસ દિવસના રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તે બાદ કોર્ટે રાજશ્રીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ પણ કર્યો છે. અમદાવાદમાં ચકચારી ખ્યાતિકાંડ હોસ્પિટલના આરોપીને કોર્ટમાં રજૂ કરાયા, જેમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી રાજશ્રી કોઠારીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપી રહ્યા છે. આ ધવલ, રાજશ્રીને દસ દિવસના રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ કોર્ટમાં આજે રજૂ કરવામાં આવી, શું છે જાણકારી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ખ્યાતિ હોસ્પિટલ કાંડની અંદર જે આરોપી રાજશ્રી કોઠારી છે તેની ધરપકડ કરવામાં આવી હતી અને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તેના દસ દિવસના જે રિમાન્ડ છે તે મંજૂર કર્યા હતા અને દસ દિવસના જે રિમાન્ડ છે તે પૂર્ણ થતાની સાથે જ રાજશ્રી કોઠારીને કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. કોર્ટમાં રજૂ કરતાની સાથે જ પોલીસ દ્વારા જે વધુ રિમાન્ડ છે તે વધુ રિમાન્ડની માંગ ન કરતાની સાથે જ કોર્ટે છે તે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ છે તે રાજશ્રી કોઠારીને કર્યો છે. એટલે કે હાલ હવે રાજશ્રી કોઠારી જે છે તે જેલ હવાલે થઈ ચૂકી છે.
જી ધવલ, જોડાવા બદલ આભાર.